જય શ્રી રામ મિત્રો, ધર્મગ્રંથ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો તમે તમારા જીવનમાં કોઈપણ પ્રકારની સમસ્યા આવી રહી છે તો તેને દૂર કરવા માટે હનુમાનજીના આ ઉપાય તમારા માટે કારગર સાબિત થઈ શકે છે. અને હનુમાનજીના આ ઉપાય કરવાથી તમારા જીવનમાં જે પણ પરેશાનીઓ ચાલી રહી છે તે દૂર થઈ જાય છે. ભગવાન હનુમાનને સંકટ મોચન પણ કહેવામાં આવે છે. તે ભક્તોના દરેક દુઃખ દર્દને દૂર કરે છે. અને તમે માનતા હોય કે હનુમાનજી આજે પર ધરતી પર છે, હા, તે સાચું છે. હનુમાનજીને કળિયુગના જાગ્રત દેવ તરીકે પૂજવામાં આવે છે. હાલના સમયમાં વધારેથી વધારે લોકો ભગવાન શ્રી હનુમાન, ભગવાન રામની ભક્તિમાં લાગેલા છે. હનુમાનજીને ભગવાન શંકરનો રુદ્ર અવતાર માનવામાં આવે છે, જે તેમનો અગિયારમો અવતાર તરીકે પણ ખૂબ જ પ્રખ્યાત છે. દર્શક મિત્રો, સૌ પ્રથમ આપણે પહેલા ઉપાય વિશે વાત કરીએ. નાણાકીય તંગી દૂર કરવા માટે જો તમે તમારા જીવનમાં આર્થિક તંગીના કારણે પરેશાન છો તો આ ઉપાય તમારા માટે ઉપયોગી સાબિત થશે. ચાલીસ દિવસ સુધી દરરોજ સવાર કે સાંજે હનુમાનજીના મંદિરમાં જઈને માટીનો દીવો પ્રગટાવો. તેને બાળવા માટે ચમેલીના તેલનો ઉપયોગ કરો, એટલે કે દીવામાં તમારે ચમેલીના તેલનો ઉપયોગ કરવો જોઈએ. આ ઉપરાંત દીવો પ્રગટાવ્યા પછી તમારે ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. જો તમે દેવાના કારણે એટલે કે કર્જથી પરેશાન છો તો કર્જથી મુક્તિ મેળવવા માટે ભગવાન હનુમાનજીના મંત્રનો જાપ કરો. મંત્ર આ પ્રકાર છે. મિત્રો, ધ્યાનથી સાંભળો. ઓમ નમો હનુમતે આવેશાય સ્વાહા. રોગ અને સ્વાસ્થ્ય સમસ્યાઓ દૂર કરો. જો તમારા ઘરમાં બીમારીઓ ઘર કરી ગઈ હોય તો તમારે હનુમાનજીનો જાપ કરવો જોઈએ. કોઈપણ પ્રકારની પીડાથી પીડિત વ્યક્તિએ શુભ મુહૂર્ત જોઈ એકવીસ કે છવ્વીસ દિવસ સુધી સતત હનુમાન બાહુકનો પાઠ કરવો જોઈએ. આમ કરવાથી પીડિત વ્યક્તિને રોગથી મુક્તિ મળશે. જ્યારે પણ તમે પાઠ કરો ત્યારે હનુમાનજીની સામે પાણીથી ભરેલું વાસણ અવશ્ય રાખો. તેમજ પૂજા કર્યા બાદ તે પાણી પીવાથી શારીરિક સમસ્યાઓમાંથી પણ રાહત મળે છે. નોકરીમાં પ્રગતિ ન થાય તો કરો આ ઉપાય.
જો તમને લાંબા સમયથી નોકરી અથવા રોજગારમાં સતત સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે, તો દર મંગળવારે હનુમાનજીને નવ બુંદીના લાડુ ચડાવો. આ પછી તમારી સમસ્યા પીપળાના પાન પર સિંદૂરથી લખો અને તેને હનુમાનજીના ચરણોમાં મૂકો. હનુમાનજીની સામે બેસી વિશેષ મંત્ર ઓમ પિંગાક્ષાય નમઃ નો જાપ કરો. આ ઉપાય સતત નવ મંગળવાર સુધી કરવામાં આવે, અપનાવવામાં આવે તો તમને ચોક્કસ ફાયદો થાય છે. જીવનમાં સન્માનની જરૂર છે તો કરો આ સરળ ઉપાય. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં ખ્યાતિ અને સન્માન પ્રાપ્ત કરવા માંગે છે. આવી સ્થિતિમાં તમારે આ ઉપાય અપનાવવો જોઈએ. આ માટે દર મંગળવારે હનુમાન મંદિરમાં જઈ હનુમાનજી અને શ્રી રામની પૂજા કરો. આ સમય દરમિયાન માન અને કીર્તિ માટે તમારા મનમાં હનુમાનજીને પ્રાર્થના કરો. હવે હનુમાનજીની સામે બેસી ચોક્કસ સંખ્યા સુધી ઓમ વિસરાય નમઃ મંત્રનો જાપ કરો. આ ઉપાય ઓછામાં ઓછા નવ મંગળવાર સુધી તો કરવો જ જોઈએ. ધ્યાન રાખો કે દર મંગળવારે તમારો ક્રમ ભંગ ન થાય, એટલે કે લગાતાર નવ મંગળવાર થવા જોઈએ. જો વચ્ચે એક પણ મંગળવાર છૂટે તો તમારી તે ઉપાય સફળ ગણવામાં આવતો નથી. મહિલાઓ નથી રાખી શકતી હનુમાનજીનું વ્રત અને મહિલાઓ માટે હનુમાનજીની પૂજા માટે છે કેટલાક નિયમો, તો ચાલો જાણીએ એના વિશે. હનુમાનજી સમક્ષ માથું નથી નમાવી શકતી સ્ત્રીઓ. હનુમાનજી માતા સીતાને પોતાની માતા માનતા હતા. તે બાળ બ્રહ્મચારી હતા, તેથી તેના માટે સ્ત્રી ગમે તેટલી ઉંમરની હોય તે માતા સમાન જ ગણાય. તેથી ભગવાન હનુમાન પોતે સ્ત્રીઓને સમક્ષ નમાવી શકે નહીં, પરંતુ તેઓ સ્વીકારતા નથી, કારણ કે સ્ત્રીઓ ક્યારે પણ ભગવાન હનુમાનની સામે માથું નમાવીને દર્શન ન કરી શકે. એટલા માટે મહિલાઓએ ક્યારેક ભગવાન હનુમાન સમક્ષ માથું નમાવવું નહીં, તે શુભ માનવામાં આવતું નથી. હનુમાનજીને સ્નાન ન કરાવી શકે અને તેમને વસ્ત્રો પણ ન ધારણ કરાવી શકે. હિન્દુ રીતિ રિવાજોમાં દેવી દેવતાઓની મૂર્તિઓને જળ ચડાવવાનો સંસ્કાર માનવામાં આવે છે. ભગવાનની પૂજાની શરૂઆત જ જળ ચડાવવાથી થાય છે. મહિલાઓ પણ તમામ દેવી દેવતાઓને જળ અર્પણ કરી શકે છે, પરંતુ મહિલાઓ ક્યારે પણ હનુમાનજીની મૂર્તિને જળ અર્પણ કરી શકતી નથી અથવા ન કરવું જોઈએ. તેવી જ રીતે મહિલાઓ ક્યારે પણ હનુમાનજીને વસ્ત્રો પણ અર્પણ ન કરવા જોઈએ. આવું કરવું એ બ્રહ્મચારીનું અપમાન માનવામાં આવે છે, એટલે કે હનુમાનજીનું અપમાન માનવામાં આવે છે.
હવે દર્શક મિત્રો, આવો જાણીએ આપણે એક અચૂક ઉપાય વિશે. એકવીસ દિવસ સુધી ગોળ ચણાનો કરો આ ઉપાય, પ્રસન્ન થશે હનુમાનજી. એવું કહેવાય છે કે હનુમાનજીની કૃપા જેમના પર થાય તેમની દરેક મનોકામના પૂરી થાય. આજે અમે તમને હનુમાનજીનો એક આવો જ અચૂક અને અસરદાર ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ, જેને વિધિ વિધાન પૂર્ણ કરતા હનુમાનજી પોતાના ભક્તની દરેક મનોકામના પૂરી કરે છે. આ ઉપાય એકવીસ દિવસનો છે. આ ઉપાયમાં ગોળ, ચણા અને ચૂરમાથી જ હનુમાનજી પ્રસન્ન થાય છે. આ ઉપાય કરતા પહેલાં કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. આ ઉપાય કોઈપણ મહિનાના શુક્લ પક્ષના મંગળવારથી શરૂ કરી શકો છો, પણ આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે એ દિવસે ચતુર્થી, નવમી અને ચતુર્દશી તિથિ ન હોવી જોઈએ. મૃત્યુના સૂતક કે જન્મના સૂતક દરમિયાન પણ આ ઉપાય શરૂ ન કરવો જોઈએ. આ ઉપાય દરમિયાન એવો કોઈ સંયોગ આવી જાય તો કોઈ વિદ્વાન બ્રાહ્મણ દ્વારા આ ઉપાય પૂર્ણ કરવો જોઈએ. પુરુષો ઉપરાંત મહિલાઓ પણ આ ઉપાય કરી શકે છે, પણ ફક્ત એ જ મહિલાઓ જેમનું પ્રૌઢાવસ્થા પછી પ્રાકૃતિક રૂપથી માસિક ધર્મ હંમેશા માટે બંધ થઈ ગયું હોય. ઉપાય દરમિયાન દાઢી બનાવવી, નખ કાપવા વગેરે કાર્યો ન કરવા જોઈએ. બ્રહ્મચાર્યનું પાલન કરતા સાત્વિક આહાર ગ્રહણ કરવો જોઈએ. એક સમય ભોજન કરો તો અતિ ઉત્તમ રહેશે. આ રીતે કરો ઉપાય. ઉપાય શરૂ કરવા માટે જે મંગળવારની પસંદગી કરો તેને પહેલા દિવસે સોમવારે સવા પાવ સારો ગોળ, થોડાક શેકેલા ચણા અને સવા પાવ ગાવના શુદ્ધ ઘીની વ્યવસ્થા કરી લો. ગોળના નાના નાના એકવીસ ટુકડા કરી લો. સ્વચ્છ રૂ લઈ તેની બાવીસ કુલ બત્તી બનાવી ઘીમાં પલાળી દો. આ બધી વસ્તુને જુદા જુદા સ્વચ્છ વાસણમાં લઈને કોઈ સ્વચ્છ સ્થાન પર મૂકી દો. સાથે જ માચીસ અને એક નાનકડું વાસણ પણ, ગાયણી વગેરે જેમ રોજ આ વસ્તુઓ સહેલાઈથી લઈ શકાય પણ મૂકી દો. આ ઉપાય કરવા માટે હવે હનુમાનજીના કોઈ એવા મંદિરની પસંદગી કરો જ્યાં વધુ ભીડ ન હોય અને ત્યાં એકાંત મંદિર હોય, ત્યાં તમને વિધિ કરતા સારી ફાવે. જે મંગળવારથી ઉપાય શરૂ કરવાનો હોય એ દિવસે બ્રહ્મ મુહૂર્ત પહેલાં ઉઠી જાઓ અને સ્નાન વગેરે કરી સ્વચ્છ કપડાં પહેરી લો. માથા પર રોલી કે ચંદનનું તિલક લગાવો. ત્યારબાદ એક સ્વચ્છ વાસણમાં એક ગોળનો ગાજડો, અગિયાર ચણા, એક ઘીની વાટ અને માચીસ લઈ સ્વચ્છ કપડાં તેને ઢાંકી હવે ઉઘાડા પગે જ હનુમાનજીના મંદિર તરફ જાઓ, કારણ કે ચપ્પલ ધારણ ન કરવા.
ઘરેથી નીકળવાથી લઈ રસ્તામાં કે મંદિરમાં કોઈની જોડે વાત ન કરવી કે ન તો પાછળ વળીને જોશો. મંદિર પહોંચ્યા પછી હનુમાનજીની મૂર્તિ સામે મૌન ધારણ કરતા સૌ પહેલાં ઘીનો દીવો પ્રગટાવો. ત્યારબાદ અગિયાર ચણા અને ગોળનો એક ટુકડો હનુમાનજીના સામે મૂકી સાષ્ટાંગ પ્રણામ કરી તમારી મનોકામના પૂર્તિ માટે મનમાં જ શ્રદ્ધા અને વિશ્વાસથી પ્રાર્થના કરો. પછી શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરો અને મૌન જ રહો. હવે મંદિરથી લઈ ઘરે જતા સુધી પાછળ વળીને કે આમ તેમ ન જોશો અને ન તો કોઈ સાથે વાત કરશો. ઘરે પહોંચ્યા પછી આ સમગ્ર સામગ્રી યોગ્ય સ્થાન પર મૂકી સાત વાર રામ રામ બોલી જ તમારું મૌન ભંગ કરો, એટલે કે મૌન છૂટું કરો. રાત્રે સૂતા પહેલાં અગિયાર વાર શ્રી હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો રહેશે અને તમારી મનોકામના સિદ્ધિ માટે પ્રાર્થના કરવાની રહેશે. આ પ્રક્રિયા સતત એકવીસ દિવસ સુધી તમારે કરવી જોઈએ. સતત એકવીસ દિવસ આ ઉપાય કરવાથી તમને અવશ્ય લાભ થશે. તો દર્શક મિત્રો, તમને કેવો લાગ્યો હનુમાનજીનો આ અચૂક ઉપાય? વિડીયોની કમેન્ટ બોક્સમાં જરૂર બતાવો. કમેન્ટમાં જય શ્રી રામ, જય હનુમાન અવશ્ય લીખો. આવા જ અવનવા વિડીયો જોવા માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી એકવાર નવા વિડીયોમાં નવા ઉપાય, નવી જાણકારી સાથે મળીશું. ત્યાર સુધી તમને બધાને જય શ્રી રામ.